શ્રાવણ માસ એટલે ભગવાન શિવની આરાધનાનો પર્વ. શ્રાવણ માસમાં ભગવાન શિવને જળાભિષેક સાથે બીલીપત્રનો અભિષેક પણ કરાય છે. સામાન્ય રીતે બીલીના ઝાડ પર 3 પાનના બીલીપત્ર હોય છે, પરંતુ અમરેલીમાં ધારા પંથકમાં આવેલા દિતલા ગામે 5 અને 7 પાનનું બીલીનું ઝાડ આવેલું છે. ઉકાભાઈની વાડીમાં કુદરતી રીતે આ ઝાડ ઉગ્યું છે. બીલીના ઝાડમાં 3 પાન નહીં પણ 5થી 7 પાન જોવા મળે છે, જેથી દિતલા ગામે બીલીપત્ર લેવા દૂર દૂરથી શ્રદ્ધાળુ આવે છે. મહત્વનું છે કે રામાયણ સહિતના ગ્રંથોમાં 21 પાનના બીલીપત્રનો પણ ઉલ્લેખ છે. લંકાપતિ રાવણ પણ ભગવાન શિવને 21 પાનના બીલીપત્રથી અભિષેક કરતા હોવાનું મનાય છે. ત્યારે ઉકાભાઈની વાડીમાં બીલીનું દુર્લભ ઝાડ જોવા મળે છે. બીલીના વૃક્ષમાંથી બીલીપત્ર ઉતારી મહાદેવનો અભિષેક કરાય છે.
ત્યાં બીલીપત્ર લેવા આવ્યો છું. એમને ત્યાં 1થી 7 પાનના બીલીપત્ર થાય છે. એમને ત્યાં કુદરતી ભગવાન શિવની કૃપા ગણો એવું છે કે 1થી 7 પાનના બીલીપત્ર થાય છે. મુખ્યત્વે આપણે જોઈએ તો જનરલી 3 પાનના બીલીપત્રો થતા હોય છે બધે, પણ ઉકાભાઈને ત્યાં 7 પાનના, 5 પાનના એમ અલગ અલગ પ્રકારના બીલીપત્ર થાય છે. તો હું શ્રાવણ માસના પવિત્ર માસ નિમિત્તે ઉકાભાઈને ત્યાં બીલીપત્ર લેવા આવ્યો હતો.
ઉકાભાઈ ભટ્ટીની વાડીએ હું બીલીપત્ર લેવા આવ્યો છું અને ભૂતનાથ મહાદેવને શિવજીની પૂજા અર્ચન માટે હું લઈ જાઉં છું આ બીલીના પાન, અને અહીંયા હું ભગવાન શિવજીની પૂજા અર્ચન કરીશ.
એક બિલ્લી મારી વાડીએ ઊભી છે, અનાસર ઉગેલી છે, કોઈ વાવેલી નથી. દાદાએ કૃપા કરી અને એક બીલી ઉજેરી છે, તો એની અંદર 1થી લઈ અને 7 પાન લગી આવે છે. એટલે વધારેમાં વધારે 90% 5 પાન આવે છે. એટલે માણસો અહીંથી પાન બધા લઈ જાય છે ભોળાનાથને ચડાવવાનું. એટલે એક દુર્લભ એ લોકો માને છે કે ભાઈ 3 પાન બીલીના હોય છે, પણ 5 પાન ઢબલે જોવા મળે છે. તો મારે ત્યાં 5 પાન છે, એટલે બધાથી બહારથી ઠેઠ લેવા આવે છે. ઠેઠ બાબુલનાથ મુંબઈ ત્યાં લગી પાન જાય છે, ભીમાશંકર ઠેઠ પાન જાય છે, સોમનાથ ઘેલા સોમનાથ પાન જાય છે. આવું બધું ઘેલા સોમનાથ, આપણે સોમનાથ મહાદેવ બધે પાન મારા જાય છે.